આપણે બોલીએ છીએ. અને મારો બિઝનેસ તો બહુ મોટો છે, એટલે હું એવી પાર્ટીને મળવા જતો હોઉં છું જે 4-4 5-5 હજાર કરોડનું એની ઓફિસમાં જવામાં આપણને ડર લાગતો હોય, તો પણ પબ્લિક એક વર્ષ થયું મેં શીખ્યો એને, પણ એમાં બહુ મોટો ગ્રોથ મળે છે. અને બીજી વસ્તુ એક કે યોગેશભાઈ, જિગ્નેશભાઈ કોઈ પણનો બિઝનેસ શીખવાડે નહીં, પહેલી વસ્તુ. અને યોગેશ સરને એટલા માટે ધન્યવાદ આપવો પડે કે એ એનો બિઝનેસ આપણને શીખવાડે છે. કોઈ પણ એવો વ્યક્તિ નહીં હોય કે એનો બિઝનેસ, હું પણ મારો બિઝનેસ તમને ન શીખવાડી શકું. યોગેશભાઈના એટલા કોમ્પિટિશન બેઠા છે, કાલે કોઈ પણ ક્લાસ ચાલુ કરશે યોગેશભાઈને કોમ્પ્યુટર રહેશે, તો એને એવો વિચાર નથી આવ્યો કે આપણે એટલા કોમ્પ્યુટર વિશે વિચારવી ઊભા કરીએ છીએ, પણ કોઈ દિવસ એવો એના મને. અને હું તો ગમે એક વર્ષ દિવસ તો લગભગ હું એક મહિનો તો ગયો જ હઈશ. જ્યારે મને સમય મળે તો હું જિગ્નેશભાઈ જાઉં છું ક્લાસની વિઝિટ લેવા. અને યોગેશ સરનો જ્યારે પણ મેસેજ આવે ત્યારે હું મારા પોતાના એકાઉન્ટમાં સ્ટેટસ પણ મેકું છું કે એને એક લાભ મળે કે નહીં મળે, માણસો શીખીએ છે. અને બીજી વસ્તુ, આની અંદર બધા અલગ અલગ બિઝનેસમેનો બેઠા છે, કોઈ પણ જોબમાં હશે, તમને પહેલી મુલાકાત થશે અને તમને નવી માર્કેટની ખ્યાલ આવશે કે નવું માર્કેટ શું છે. અને આની માટે બહુ બધો લાભ મળે છે, બહુ મોટો લાભ મળે છે. આમાં ઘણા ઘણા એવા વ્યક્તિ આપણને ટચ થઈ જતા હોય કે આપણને કામ મળી જતું હોય છે. કોઈ પણ વ્યક્તિને આપણે મુલાકાત થાય એટલે કોઈ પણને કામ મળી જતું હોય છે અને બિઝનેસ મળી જતો હોય. આમાં એક ભાઈ વ્યક્તિ આવ્યા હતા, એને મેં 2 કલાકનો સમય આપ્યો હતો મારી ઓફિસે કે એ કે મારે બિઝનેસ ચાલુ કરવો છે, માર્કેટિંગ લાઇનમાં જવું છે, તો કઈ રીતે તમારું વિઝન કઈ રીતે છે. હું એની ટાઈમ કોઈ પણ વ્યક્તિ યોગેશ સરના રેફરન્સ આવે ને એની ટાઈમ કોઈ પણ ફેક્ટરી વિઝિટ કરવાની ના નથી પાડતો. અને મારી ફેક્ટરીએ તો સ્કૂલવાળા પણ એટલી વિઝિટ કરે છે, કોઈ પણ સ્કૂલવાળા, મોટી મોટી સ્કૂલવાળા વિઝિટ કરે છે, પીપી સવાણીવાળા હોય કે બાયોનિક્સવાળા હોય, બધા વિઝિટ કરે છે મારી સ્કૂલે, કારણ કે શીખવા માટે, બાળકોને સ્કિલ મેળવવા માટે.
હાલો, બોલો. હા,
કારણ કે તમારી પાસે નોલેજ નહીં હોય તો તમે ગમે એટલું ભણેલા હશો તો નોલેજ વગરનું નકામું છે.
એટલે
એટલે યોગેશ સરને સ્ટુડન્ટના કોઈ પણ રેફરન્સથી આવે એટલે હું ગમે એને મુલાકાત આપું છું.
હા, સમજો ને.
અને જિગ્નેશભાઈ તો અમને વક્તવ્ય આપતા જ હોય છે, મને તો બહુ જિગ્નેશભાઈને સાંભળવાનું, હું યુટ્યુબમાં પણ સાંભળું છું એમને એક વક્તા તરીકે, કારણ કે એવું નથી કે વક્તા થઈ ગયા એટલે યુવા સાંસ્કૃતિક ચેરિટેબલ ટ્રસ્ટમાં આમાં ઘણા વ્યક્તિઓ જોડાણા છે યોગેશ સરના રેફરન્સથી.
હા, હિસાબ પૂરો ન થાય ત્યાં સુધી નહીં જાય. હા. હમ.
તમે ખાલી એની વડીલોની પ્રત્યેનો જે ભાવ, હમણાં મને તો એવું લાગે છે જિગ્નેશભાઈ કે લગભગ ગુજરાતમાં એવડો કાર્યક્રમ નહીં થયો વડીલો માટે.
પહેલી તારીખે જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, 2000 વડીલોનો સત્કાર સમારંભ જે જિગ્નેશભાઈ ને અંકિતભાઈ બુટાણીના એના નેતૃત્વ હેઠળ થઈ રહ્યો, તમે એક વખત વિઝિટ કરજો કે શું વડીલો પ્રત્યે ભાવ હોય અને શું કરવું છે.
વાત સાચી છે, પણ
આના હું તો એમ કહું છું કે તમે જોડાજો, જરૂર જોડાજો કે કઈ રીતે વડીલોને એકદમ આંગળા પડતા તમને જોવા મળશે કે કેટલા.
મારી વાત સાંભળો, એ પ્રમાણે હાલશું. બરાબર.
અને પછી જે યાત્રા પૂરી કરીને આવે ને પછી એના ફેમિલીમાં જે બદલાવ આવે છે એ એક મોટી વસ્તુ છે. એ જે આપને આ બધી પબ્લિક સ્પીકિંગની સ્કિલમાંથી જ શીખવા મળે છે, બીજામાંથી નથી શીખવા મળે. યોગેશ સરનો ખૂબ ખૂબ ધન્યવાદ કે મને સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ યોગેશભાઈ.